હે મારો દલડો ઘવાણો તારી યાદોમાં, હે મારો દલડો ઘવાણો તારી યાદોમાં, ભવ ભવ ભેળા રેશું કોલડે વદીધા, અમૃત કીધા ને તમે ઝેર અમને દીધા. હો હો, સગપણની ચૂંદડી. કાળજા કેરો કટકો મારો, હે મન પૂછ્યા વગર જ્યો.
એક કાળજા કેરો કટકો એના મા બાપને પૂછ્યા વગર ભાગી ગયો. એટલે એના મા બાપાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. એટલે પોલીસ ટોણું ગોતવા નીકળ્યું. એમાં એના મામા અને મામી એ પણ ગોતવા નીકળ્યા. થોડોક સમય થયો, પોલીસ સ્ટેશનમાં જાણ થઈ કે કાળજા કેરો કટકો મળી ગયો છે અને એના મા બાપ એ ગોતવા નીકળ્યા છે. એમને કાળજા કેરો કટકો સોંપવામાં આવ્યો છે અને કાળજા કેરા કટકાને જે એના મામો અને મામી ગોતવા નીકળ્યા એમનો હજુ સુધી પતો નથી. એટલે એ કાળજા કેરો કટકો જડી ગયો, પણ મામા અને મામીનું હજુ સુધી કોઈ સરનામું નથી. એટલે જ કીધું છે
કે કાળજા કેરો કટકો મારો મારો, હે મન પૂછ્યા વગર જ્યો. કાળજા કેરો કટકો ખરા બપોરે આયડાના એ માર્યું ભાગતો ભાગતો એ શેતર હું રોજ્યો. કાળજા કેરો કટકો કટકો મારો,
કાળજા કેરો કટકો મારો, મન પૂછ્યા વગર જ્યો.
નાત ના જોઈએ ને ભાત ના જોઈ, ઈ તો કોક લુખાને લઈને જ્યો. કાળજા કેરો કટકો મારો, મન પૂછ્યા વગર જ્યો.
નાત ના જોઈ, ભાત ના જોઈ, એ કોક લુખાને લઈને ગયો. આ કાળજા કેરો કટકો મારો તોય કે મન પૂછ્યા વગર જ્યો.
એ હંબો હંબો વેસુડો, કારો ભમર વેસુડો, અર અર માડી રે, સાણા વીણતા કૈડો મન વેચુડો. હંબો હંબો વેસુડો, કારો ભમર વેસુડો, ટટક્યો મન વેસુડો.
હંબો હંબો વિસુડો માડી હું સણ વીણવા ગીતી મન કઈડ્યો માં વિસુડો. હવે એવું જ આપણે આ મણિરાજ બારોટનો પ્રિય ખૂબ જ વખણાતો એવો સો કે સનેડો.
એ સનેડો સનેડો, એ સનેડો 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 લાલ સનેડો, એ સનેડો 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 લાલ સનેડો, સનેડો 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 એ સનેડો. અલ્યા કાળો મોઢું ને કે દોત ઉજળા, અને તો એ રાખે કાળા કે. અલ્યા કાળું મોઢું ને દાંત ઉજળા, અને તો એ રાખે કાળા કેસ. એને મારીને અલ્યા કૂતરા પછી મારે ડોટમ ડોટ લાલ સનેડો, એ સનેડો સનેડો, એ સનેડો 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 લાલ સનેડો. અલા કઈ મોકળને માર ખાય ખાટલો, આ દુનિયામાં અંધારું. અલા કઈ મોકળને માર ખાય ખાટલો, આ દુનિયામાં અંધારું. પંચાયત તો કે પંચાયત કરે ચેડે ચાલે પોલમ પોલ લાલ સનેડો, એ સનેડો સનેડો, એ સનેડો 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 લાલ સનેડો.
લાલ લાલ સનેડો એવો મણિરાજ બારોટનો પ્રખ્યાત આ સનેડો ખૂબ જ હતો અને આ સનેડો આખા ગુજરાતભરમાં જાણીતો કર્યો હોય તો એ માત્ર સનેડો હતો. અને એ મણિરાજ બારોટે સનેડો ખૂબ જ.